કેન્દ્રીય જળમંત્રી અને ગુજરાત ભાજપના પ્રમુખ સી આર પાટીલ કચ્છના પ્રવાસે પહોંચીને Kutchમાં ભાજપની સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. સાથે સાંસદ વિનોદ ચાવડાના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. Kutchમાં દસ લાખ સદસ્યો બનાવવા સી આર પાટીલે હુંકાર કર્યો હતો. સી આર પાટીલના કાર્યક્રમ દરમિયાન છ વિધાનસભાના ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા.
બધા જ આદરણીય શ્રી ડૉક્ટરશ્રીઓ, વકીલશ્રીઓ, અન્ય આગેવાનો, એનજીઓના આગેવાનો, આપ સૌનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બનવા માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આપ સૌનું સ્વાગત કરું છું. એમાં જે વિગત છે આગળ સ્ક્રોલ કરીને એમાં જે જે વિગત માંગી છે આ બધી વિગત ભરજો તો જ તમારું સભ્યપદ મંજૂર થશે.